બારડોલી વિધાનસભા બારડોલી નગર બીજેપીના સ્નેહમિલન કાર્યક્રમ રાજપૂત સમાજ હોલમાં મંત્રીની અધ્યક્ષતામાં યોજાયો. બારડોલી વિધાનસભા મત વિસ્તાર તેમજ બારડોલી નગર ભાજપ દ્વારા દિવાળીની શુભેચ્છા સ્નેહમિલન કાર્યક્રમ પૂર્વ મંત્રીની અધ્યક્ષતામાં રાજપૂત સમાજ હોલમાં યોજાયો, જેમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની સંકલ્પ લેવડાવવામાં આવ્યા. દિવાળીની શુભેચ્છા સાથે બારડોલી નગરપાલિકાના વોર્ડ નંબર એકથી ચારના લોકો સાથે સ્નેહમિલન સંમેલન બારડોલી રાજપૂત સમાજ હોલમાં યોજાયું, જેમાં મુખ્ય વક્તા પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પ્રવચનમાં જણાવ્યું કે ભારત દેશ પહેલા બાળકોના રમકડાથી લઈને તમામ ચીજવસ્તુઓ વિદેશથી મંગાવતો હતો, જ્યારે આજે મેક ઇન ઇન્ડિયા થકી યુદ્ધમાં વપરાતા જહાજો, માઇક્રોચીપ જેવી વસ્તુ સુરત જિલ્લાના બગુમરા ગામે બનાવવા લઈને તમામ પ્રકારના ઉપકરણો ભારતમાં બનાવી વિદેશમાં મોકલે છે. એકસો ચાલીસ કરોડની દેશની વસ્તીમાં દુનિયામાં લોકો ભારતીયોને ગ્રાહક તરીકે જોતા હતા, આજે આપણે વિદેશીઓને વેચાણ કરીએ છીએ. મોબાઈલ ટાવરોની વાત કરતા તેમણે જણાવ્યું કે પહેલા મોબાઈલ ફોન પર વાત કરવા મકાનના ધાબા ઉપર જવું પડતું, તે આજે ઘરમાં બેસીને વાત કરતા નેવું હજારથી વધુ માત્ર ફોરજી ટાવરો મૂકી ભારત સરકાર સ્વદેશી અને આત્મનિર્ભર બની રહી છે.
આજરોજ બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એવા બારડોલી નગર ખાતે વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચારના નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો, જેમાં બારડોલી નગરપાલિકાના સૌ હોદ્દેદારશ્રીઓ, બારડોલી નગર સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ અને ખૂબ મોટા પ્રમાણમાં વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો, શુભેચ્છક મિત્રો અને વડીલો પણ આજે રજપૂત સમાજની વાડી જે બારડોલી ગાંધી રોડ ખાતે આવી છે એમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી. નવું શરૂ થયેલું વિક્રમ સંવત બે હજાર બ્યાસી સૌને લાભદાયી, ફળદાયી નીવડે એવી સૌએ એકબીજાને શુભકામનાઓ પાઠવી અને સુંદર રીતે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયો.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.